તો સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમે અહીં લખશો Ikhedut લખશો એટલે પહેલી જ વેબસાઇટ આવશે અને એના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા હોમ પેજ આવી જશે. હવે નવું જે મતલબ કે પોર્ટલ જે છે Ikhedut 2.0 છે, તો એમાં મતલબ અત્યારે થોડું સ્લો ચાલે છે, પરંતુ એમાં ફાયદા ઘણા બધા છે. ફાયદા શું છે મિત્રો, કે એક વખત તમારે રજિસ્ટ્રેશન કમ્પલસરી એક વખત કરવાનું છે, બરાબર? લાઈફ ટાઈમ તમારે એક જ વખત રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને ત્યાર પછી એ મોબાઈલ નંબર અને પાસવર્ડથી તમે લાઈફ ટાઈમ કોઈ પણ વસ્તુમાં ફોર્મ તમે કોઈ પણ યોજનામાં તમે ફોર્મ ભરી શકો છો. બીજો ફાયદો મિત્રો એ છે કે તમે કોઈ પણ એક યોજનામાં એક વખત તમે આમાં ફોર્મ ભરી દેશો એટલે તમારે બીજી વખત તમારે કોઈ પણ બીજામાં ફોર્મ ભરવું હશે તો બીજી વખત તમારે માહિતી નાખવાની કોઈ જરૂરિયાત નહીં રહે. ડાયરેક્ટ તમારે સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે તમારે 5 મિનિટની અંદર તમારું ફોર્મ ફિલઅપ થઈ જશે, બરાબર? તો રજિસ્ટ્રેશન ના કર્યું હોય તો રજિસ્ટ્રેશનનો વિડીયો મેં ઓલરેડી બનાવેલો છે. એ વિડીયો આ વિડીયોના એન્ડમાં અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો, બરાબર? આપણે ડાયરેક્ટ અહીંથી લોગિન ઉપર ક્લિક કરીશું અને આગળ જે પ્રોસેસ હશે એ આપણે કરીશું. લોગિન ઉપર ક્લિક કર્યા પછી કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમે જે રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર ટાઈપ યુઝ કર્યો હોય તો એ મોબાઈલ નંબર ટાઈપ કરવાનો છે. અહીંયા જે પાસવર્ડ તમે રાખ્યા હોય તો પાસવર્ડ યુઝ કરવાના છે અને અહીંયા જે છે 10 + 5 કરીને 15 છે, તો જે પણ હોય એ કેપ્ચા તમારે ટાઈપ કરી અને લોગિન ઉપર ક્લિક કરવાનું છે. લોગિન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા જે યોજનામાં ફોર્મ ચાલુ છે એ યોજનાઓના નામ આવી જશે. અહીંયા તમે જોઈ શકો છો ટ્રેક્ટર એન્ડ ટ્રેલર કરીને છે. ત્યાર પછી એના ડોક્યુમેન્ટ શું શું જોશે, કઈ તારીખ સુધી કઈ તારીખમાં ફોર્મ ભરાવવાનો છે અને ત્યાર પછી અરજી કરો અને વધુ જુઓ, મતલબ કે તમારા વિશેષ માહિતી મેળવવી તો અહીંયા વધુ જુઓ એના ઉપર તમે ક્લિક કરો તો તમને સહાય કેટલી મળશે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો. ટ્રેક્ટર ટ્રેલર ખરીદવા રાજ્ય તમામ વર્ગના ખેડૂતોને કુલ ખર્ચના 20% અથવા તો 30,000 રૂપિયા સહાય તમને મળશે. મતલબ કે મેક્સિમમ તમને 30,000 રૂપિયા સહાય મળવા પાત્ર રહેશે અને ક્યાં સુધી ફોર્મ ભરાવાના છે તો એ પણ અહીંયા તારીખ આપેલી છે, બરાબર? હવે આપણે અહીં બેક જઈ અને અરજી કરવા માટે આગળ વધશું. દસ્તાવેજની વાત કરીએ મિત્રો તો અહીંયા દસ્તાવેજ પણ આપેલા છે. તમામ યોજનાઓના દસ્તાવેજ તમારે પહેલાં એક વખત ચેકઆઉટ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો અહીંયા જોડાણ અરજી સાથે મતલબ કે આધાર કાર્ડ તમારી પાસે હોવું જોઈએ. ત્યાર પછી સંયુક્ત ખાતા હોય તો બાહેંધરી પત્રક તમારે હોવું જોઈએ. વન અધિકારી પ્રમાણપત્રની નકલ, મતલબ કે ઇકો ઝોનમાં તમારી જમીન આવતી હોય તો તમારે ત્યાં એની નકલ કઢાવવાની રહેશે. દિવ્યાંગનું પ્રમાણપત્ર જો હોય તો, ત્યાર પછી બેંક પાસબુક અકાઉન્ટ નંબર જોશે. તમારે જાતિ પ્રમાણપત્ર જો એસસી, એસટી અને ઓબીસી કેટેગરીમાં આવતા હોય તો જાતિ પ્રમાણ અને ખરીદી નકલ, બરાબર? તો આટલા ડોક્યુમેન્ટ તમારે જોશે ટ્રેક્ટરની સહાય મેળવવા માટે. હવે આપણે અહીંયા અરજી કરો તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરીશું. ત્યાર પછી આપણે અહીંયા આગળ વધો તો એના ઉપર આપણે ક્લિક કરીશું. હવે સૌપ્રથમ તો મિત્રો તમારે જે પણ રજિસ્ટ્રેશન કરેલો છે એટલે આધાવિધિ તમારી ડિટેલ જે છે તમામ આવી જશે. ત્યાર પછી ખૂટતી વિગત તમારે લખવાની છે. પરંતુ એક વખત તમે ફોર્મ કોઈ પણ યોજનામાં ભરી દેશો ત્યાર પછી તમારે કોઈ પણ વિગત તમારે ભરવાની નહીં રહે, કોઈ પણ ડોક્યુમેન્ટ અપલોડ કરવાની જરૂર નહીં પડે. તમે અહીં જોઈ શકો છો આધાર કાર્ડ નંબર જે છે તમે ગયા ફોર્મમાં નાખેલા હતા તો અહીંયા ઓલરેડી એડેડ છે આધાર કાર્ડ. ત્યાર પછી અહીં પૂરું નામ તમારું જે પ્રમાણે હોય તમારે લખવાનું છે. સ્ત્રી પુરુષ જે પણ હોય તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો મોબાઈલ નંબર જે છે તો એ કમ્પલસરી અહીંયા છે, તો મોબાઈલ નંબર તમારે ટાઈપ કરી દેવાના છે. ત્યાર પછી તમારે ખેડૂતોનો પ્રકાર તમારે લખવાનો છે મિત્રો. ત્રણમાંથી કોઈ પણ સિલેક્ટ કરવાનો છે, બરાબર? 1 હેક્ટરથી ઓછી જમીન, મતલબ કે 6.25 વીઘાથી ઓછી જમીન હોય તો પહેલું સિલેક્ટ કરવાનું, 1થી 2 હેક્ટર હોય તો બીજું અને 2 હેક્ટરથી વધારે હોય તો ત્રીજું ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનું છે, બરાબર. ત્યાર પછી તમારે અહીંયા જાતિ સિલેક્ટ કરવાની છે. જાતિ એસસી, એસટી, ઓબીસી, જનરલ કોઈ પણ કેટેગરીમાં આમાં ફોર્મ ફિલઅપ કરી શકે છે, પરંતુ આર્થિક રીતે નબળા, મતલબ કે ઓબીસીના જે લોકો છે તો એ આર્થિક રીતે નબળા હોય તો એ સિલેક્ટ કરવાનું છે અને આપણે અહીંથી એ સિલેક્ટ કરીએ આપણે. ત્યાર પછી તમારે જન્મ તારીખ જે છે એ તમારે અહીંથી લખવાની છે. છો આ વર્ષ જે છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે, બરાબર. વર્ષ ઉપર ક્લિક કરશો, એક બે વખત તમે ક્લિક કરશો એટલે તમારે આ પ્રમાણે અહીંયા આવી જશે અને ત્યાર પછી આ જે ઓપ્શનો જે છે એનાથી તમારે અહીંથી આપણે પ્રમાણે ચેન્જીસ કરવાનું રહેશે. આ પ્રમાણે અહીંથી ચેન્જીસ કરવાનું રહેશે. તે જ પ્રમાણે તમારે જિલ્લો, તાલુકો અને ગામ જે હોય તે પિનકોડ નંબર તમારે કમ્પલસરી લખવાના છે, તો એ લખવાનું છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો એસસી, એસટી, ઓબીસી જો સિલેક્ટ કર્યું હોય તો તમારે જાતિ પ્રમાણે તમારે અપલોડ કરવાનું છે. મતલબ કે સિમ્પલ બ્લેક એન્ડ વ્હાઇટ જાતિ પ્રમાણપત્ર હોય તો પણ ચાલે, કોઈ ઓરિજિનલની કોઈ જરૂરિયાત નથી. આટલી વિગત ભર્યા પછી તમારે અહીંયા નીચે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે નેક્સ્ટ પેજ આવી જશે. ત્યાર પછી મિત્રો અહીંયા રેશન કાર્ડ નંબર, ખેડૂત આઈડી અને કુટુંબ આઈડી જે છે તો આ કોઈ કમ્પલસરી નથી, બરાબર. અહીંયા રેડ ફૂદડી હોય એ જ તમારે વિગત ભરવાની છે. તો આ તમારી પાસે હોય તો તમે ભરી શકો છો, બાકી કોઈ જરૂરિયાત નથી. તો આપણે અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દઈશું અહીંયાથી અને ત્યાર પછી આવશે બેંકની ડિટેલ. બેંકની ડિટેલમાં તમારે શું કરવાનું છે મિત્રો? સૌપ્રથમ તમારે આઈએફએસસી કોડ તમારે ટાઈપ કરવાના છે. તમારા જે બેંકના આઈએફએસસી કોડ હોય તો એ તમારે ટાઈપ કરવાના છે. આઈએફએસસી કોડ તમને ક્યાંથી મળશે? તમારી બેંકની પાસબુકથી અથવા તો ઓનલાઈન તમે બેંક કયા સિટીમાં આવેલું છે અને બેંકનું નામ, આઈએફએસસી કોડ લખશો એટલે એ ઓનલાઈન પર તમને મળી જશે, બરાબર. અથવા તો બેંકથી પણ મળી જશે, પરંતુ આઈએફએસસી કોડ બેંક પાસબુકમાં હોય જ છે. તો એ બેંક આઈએફએસસી કોડ તમારે ટાઈપ કરીને ચેક નંબર ઉપર ક્લિક કરશો એટલે અહીં બેંકનું નામ આવી જશે, જિલ્લો આવી જશે અને બેંક શાખા તમારી ક્યાં આવેલી છે તો એ પણ આવી જશે. ત્યાર પછી તમારે ખાતા નંબર બે વખત તમારે લખવાના છે અને અરજદારનું જે પ્રમાણે નામ હોય પાસબુકની અંદર તો એ નામ લખવાનું છે અને અહીંયા તમારે તમારું બેંક પાસબુકમાં જે પ્રમાણે એડ્રેસ હોય એ એડ્રેસ તમારે લખવાનું છે અને ત્યાર પછી તમારે અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી મિત્રો આવશે બેંકની ડિટેલ પૂરી થઈ ગયા પછી તમારે જમીનની વિગત તમારે આપવાની રહેશે, બરાબર. પરંતુ જમીન જે છે આપણે ઓલરેડી એક વખત વિગત આપી દીધી છે ખાતા નંબર ટાઈપ કરીને અને રજિસ્ટ્રેશન વખતે. તો તમારે એક્સ્ટ્રા જમીન જો તમારે ઉમેરવાની હોય તો તમારે અહીંયા એડ ઉપર ક્લિક કરી અને તમારે એક્સ્ટ્રા જમીન જે પણ હોય એ તમે ઉમેરી શકો છો. બાકી તમારે કોઈ જરૂરિયાત નથી. એક્સ્ટ્રા જમીન ના ઉમેરવી હોય તો અહીંથી આપણે બંધ કરી અને આપણે અહીંથી ટીક માર્ક કરી દઈશું આપણે, બરાબર. જમીનનો રેકોર્ડ ધરાવશે એના ઉપર ટીક માર્ક કરી અને સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. હવે ઓબીસીમાં મિત્રો આપણે જે ફોર્મ ભરીએ છીએ તો એમાં જાતિ પ્રમાણ જે છે એ માગે છે અને જાતિ પ્રમાણ અપલોડ કરવાનું હોય છે. તો આપણે મેં ઓલરેડી જાતિ પ્રમાણ પહેલાં અપલોડ કરી દીધું છે, એટલે ફક્ત અહીં તમારે અહીંથી ટીક માર્ક કરી દેવાનું છે. આ પ્રમાણે ટીક માર્ક કરીને એક્સ્ટ્રા જો કોઈ ડોક્યુમેન્ટ ઉમેરવા માગતા હોય તો તમે અહીં ક્લિક કરી અને એક્સ્ટ્રા ડોક્યુમેન્ટ ઉમેરી શકો છો, બરાબર. અહીં તમે જોઈ શકો છો આ પ્રમાણે આધાર કાર્ડ ઉમેરવું હોય અથવા આવકનો દાખલો તમારે કંઈ ઉમેરવો હોય અથવા તો કોઈ પણ ઘણા બધા ડોક્યુમેન્ટ છે એમાં તમારે કોઈ ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો. બાકી તમે અહીંયા આપણે બંધ કરી અને આગળ વધી જશું. તો અહીંયા તમે જોઈ શકો છો જાતિ પ્રમાણ મેં અપલોડ કરી દીધું છે. ત્યાર પછી અહીંયા સબમિટ ઉપર ક્લિક કરી દેશું તો અહીંયા સબમિટ ઉપર ક્લિક કરશો એટલે થોડી જ વારની અંદર, પરંતુ અહીં તમે જોઈ શકો છો તમારી અરજી સબમિટ થઈ ગઈ છે. આ પ્રમાણનો અહીંયા મેસેજ પણ આવી ગયો છે. ત્યાર પછી મિત્રો આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમે જોઈ શકો છો અરજી નંબર પણ આવે હાઈ ખેતીવાડી, બરાબર. અને આ અરજીની તારીખ કઈ છે તો એ પણ આવી ગઈ છે. અને અહીંયા આપણે પ્રિન્ટ ઉપર ક્લિક કરશું એટલે તમારી જે પ્રિન્ટ હશે તો એ નીકળી જશે.
તો તમે જોઈ શકો છો મિત્રો, આ પ્રમાણે આખું ફોર્મ જે છે એ કમ્પ્લીટ ભરાઈ ગયું છે અને આ પ્રમાણે પ્રિન્ટ જે છે એ તમારા મોબાઈલથી જ તમારે રાખવાની રહેશે. પ્રિન્ટ આઉટ કરીને તમારે ક્યાંય દેવા જવાની રહેશે નહીં. જ્યારે પણ તમને મતલબ ફોન આવે અધિકારીઓનો કે ત્યારે જ તમારે પ્રિન્ટ આપવાની રહેશે. કહો છો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.